નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો લોકસભાની ચૂંટણીની મતગણતરીની તૈયારીઓ અને આખરી ઓપ, જુઓ ક્યાં કેવી તૈયારી. લોકસભાની ચૂંટણીના પરિણામને હવે ગણતરીના કલાકો બાકી છે ત્યારે મતગણતરીની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહી છે. ચૂંટણી પંચે પણ તમામ તૈયારીઓની આખરી ઓપ આપી રહ્યા છે. પરિણામને લઈ તડામાર તૈયારી ચાલી રહી છે ત્યારે ગુજરાતભરની તમામ બેઠકો પર રિઝલ્ટ માટે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. અમદાવાદ લોકસભા બેઠકની વાત કરીએ તો અમદાવાદમાં લોકસભા ચૂંટણીની મતગણતરીની તૈયારીઓની આખરી ઓપ અપાયો છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે પણ ચૂંટણી દરમિયાન પ્રચાર કરે ત્યારે મીડિયાઓ તેમની ભાષાઓનું એનાલિસિસ કરે છે, પરંતુ આ વખતે કોંગ્રેસે પણ એનાલિસિસ કર્યું છે. મલ્લિકાર્જુન ખડગેએ એક પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું કે પ્રધાનમંત્રી મોદી છેલ્લા પંદર દિવસમાં તેમના ભાષણોમાં ચારસો એકવીસ વખત મંદિર શબ્દનો અને સાતસો અડસઠ વખત મોદી શબ્દનો ઉપયોગ કર્યો છે. તેમણે મોંઘવારી અને બેરોજગારીની વાતો કરી નથી. મિન્ટના એક રિપોર્ટ મુજબ માર્ચ મહિનાના માંડીને અત્યાર સુધીની પીએમ મોદીએ કુલ એકસો પંચાવન રેલી કરી હતી, જેમાં તેમણે ઓગણત્રીસો બેતાલીસ વખત કોંગ્રેસ અને અઠ્યાવીસો બાસઠ વખત પોતાના નામના મોદીનો ઉપયોગ કર્યો હતો. એ સિવાય મોદી કી ગેરંટીનો તેમણે ત્રણસો બેતાલીસ વખત ઉપયોગ કર્યો હતો. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો આજ રાતથી હાઈવે પર મુસાફરી કરવી પડશે મોંઘી. એનએચએઆઈએ ટોલ ટેક્સમાં કર્યો વધારો. હજુ માત્ર એક્ઝિટ પોલ જ સામે આવ્યા છે. ચૂંટણીનું પરિણામ તો ચાર જૂને જાહેર થશે ત્યારે એક બાદ એક વસ્તુના ભાવ વધી રહ્યા છે. અમૂલ દૂધના ભાવમાં વધારાની જાહેરાત બાદ હવે National Highway Authority of India દ્વારા ટોલ ટેક્સમાં વધારો કરવામાં આવ્યો છે. એ સમગ્ર દેશમાં ટોલ ટેક્સમાં સરેરાશ પાંચ ટકાનો વધારો કરવાનો નિર્ણય લીધો છે. હવે હાઈવે પર ચાલતા વાહનના ચાલકોને સોમવારથી વધુ પૈસા ચૂકવવા પડશે, એટલે કે આજ રાતથી જ ટોલ ટેક્સમાં વધારો થવાનો છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ એરપોર્ટ પર એક ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું છે. દિલ્હીથી મુંબઈ જતી ફ્લાઇટનું અમદાવાદ એરપોર્ટ પર ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું છે. અકાસા એર ફ્લાઇટ જે દિલ્હીથી મુંબઈ જઈ રહી હતી. હાલ ફ્લાઇટનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. મળતી માહિતી અનુસાર ટિશ્યુ પેપર પર બોમ્બ થ્રેટ લખેલું હોવાને કારણે ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું હતું.
અકાસા એર ફ્લાઇટ ક્યુ પી સત્તર ઓગણીસ ત્રણ જૂને બે હજાર ચોવીસના રોજ દિલ્હીથી મુંબઈ માટે ઉડાન ભરી હતી. આ ફ્લાઇટ એકસો છ્યાસી મુસાફરો, એક બાળક અને છ ક્રૂ મેમ્બર્સ સવાર હતા, ત્યારે સિક્યુરિટીએ એલર્ટ મળ્યું હતું. સલામતી અને સુરક્ષાના પગલે પ્લેનને અમદાવાદ તરફ ડાયવર્ટ કરવામાં આવ્યું હતું. સાથે જ કેપ્ટન દ્વારા ઇમરજન્સીને લગતી તમામ જરૂરી પ્રક્રિયાઓનું પાલન કરવામાં આવ્યું હતું. દસ તેર કલાકે સરદાર વલ્લભ પટેલભાઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર સુરક્ષિત રીતે લેન્ડિંગ કર્યું હતું. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો એક્ઝિટ પોલ પર સોનિયા ગાંધીની પહેલી પ્રતિક્રિયા. મોટાભાગના એક્ઝિટ પોલની આગાહી કરવામાં આવી છે કે ભાજપની આગેવાની હેઠળ એનડીએ સત્તા પર ફરી પરત ફરશે. આ દરમિયાન કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધીની પહેલી પ્રતિક્રિયા આવી છે. એક્ઝિટ પોલ પર સોનિયા ગાંધી. કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધીએ લોકસભા ચૂંટણીના પરિણામ અંગે એક્ઝિટ પોલના પરિણામો પર પોતાની પ્રથમ પ્રતિક્રિયા આપી હતી. તેમણે સોમવારે કહ્યું કે આપણે રાહ જોવી પડશે. કોંગ્રેસના નેતા સોનિયા ગાંધીએ કહ્યું કે આપણે હવે રાહ જોવી પડશે. અમને પૂરી આશા છે કે પરિણામમાં એક્ઝિટ પોલની સાવ વિરુદ્ધ હશે. વાસ્તવમાં વિપક્ષી ગઠબંધન ઇન્ડિયાનો દાવો કરી રહ્યું છે કે પબ્લિક એક્ઝિટ પોલમાં તેમને બસો પંચાણું સીટો મળી છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો શેરબજારમાં જબરદસ્ત ઉછાળો. એક્ઝિટ પોલ બાદ માર્કેટ ખુલતા જ ઉછાળો. પ્રી ઓપનિંગ સેન્સેક્સમાં ભારે ઉછાળો. શેરબજારની શરૂ થતાની સાથે જ તેજી જોવા મળી હતી. એક્ઝિટ પોલ બાદ શેરબજાર જબરદસ્ત તેજી સાથે ઓપન થયું છે. સેન્સેક્સ બે હજાર પોઈન્ટ્સ વધારા સાથે પંચોતેર હજાર ને નવસો એકસઠ પર ઓપન થયું હતું, જ્યારે નિફ્ટી છસો ચૌદ પોઈન્ટના વધારા સાથે ત્રેવીસ હજાર એકસો અડતાલીસ અંક પર ખુલ્યો હતો. આમ ચાર જૂને ચૂંટણીના પરિણામના આગલા દિવસે જ સપ્તાહની શરૂઆતમાં બજારમાં તેજી જોવા મળતા રોકાણકારો ખુશખુશાલ ઝૂમી ઉઠ્યા હતા.